આ હમણાં મેં જોયું હતું, બહાર નીકળ્યો પગના પેન્ટના પાંખિયા નાવા જતો, નાવાનું બાકી હતું, ચાલુ બાકી. હવે મને ગલોટા ખવડાવી દેવા હે? બાપુને કે પગે લાગ્યું. પગે લાગવું હોય ને તો ઘરે તમારા મા બાપને લાગો, મને લાગવાની જરૂર નથી. મારો પરમાત્મા રાજી જ છે. બીજું કે અંધશ્રદ્ધા વિશે મારે વાત કરવી, મારે કોઈનો વિરોધ નથી, પણ જો કાલે આ બનાવટમાં આવતા હોય ને તો ના આવતા. કે આમાં જે કંઈ બેઠા હે કોઈ ના કોઈ ક્યાંક ને ક્યાંક નોકરી કરે હે, કરે હે ને, ખાધું ત્યાં લગી એટલા વખાણ આવે તમારા. અમે નવરાન તો તમને આવરી રાત દાડો ખવડાવી છે ને પાછ તમને વગર સિક્કે જવાબ આલવી છે. હા હા કે ના તો બોલો. અમથા ગામના જાપે કોકનો વારો ના આવવા દે, ફલાણા મોદી સાહેબને આ નતું કરવાનું, તું જતો રે યાર, તું ડાયો હું.